નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરની મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ વિભાગોના 10 અરજદારોની અરજીઓ મૂકવામાં આવી હતી, જેનો ઝડપથી નિકાલ થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના અરજદારોની રજૂઆતોના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વરની મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ અને તલાટીઓ અને અરજદારો હાજર રહ્યા હતા. આ સ્વાગત કાર્યક્રમમાં વિવિધ વિભાગોને લગતી 10 અરજદારોની અરજીઓ મૂકવામાં આવી હતી, જેનો ઝડપથી હકારાત્મક નિકાલ લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
Gujarat રાજ્ય સરકાર દ્વારા તાલુકા સ્વાગત, ગ્રામ સ્વાગત અને જિલ્લા સ્વાગત અને રાજ્ય સ્વાગતની દર માસે યોજવામાં આવે છે. તે જ રીતે અંકલેશ્વર તાલુકામાં આજરોજ માનનીય પ્રાંત અધિકારી સાહેબ શ્રી બી એ જાડેજા સાહેબની અધ્યક્ષતામાં તાલુકા સ્વાગત યોજવામાં આવેલ હતો. તેમાં કુલ 10 પ્રશ્નો રજૂ થયેલ છે. એ 10 પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવા માટે નિકાલ કરવામાં આવેલ છે અને જે પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરી અરજદારને પણ સમજૂત કરવામાં આવેલ છે. 10 અરજદારો પૈકી કુલ 5 અરજદારો હાજર છે. બાકીના 5 અરજદારોની અરજીનો પણ યોગ્ય નિકાલ કરવામાં આવેલ છે.